નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરા શિનોરથી કરજણના વેમાર ગામના ગુમ થયેલ યુવકની બોડી ફાયર વિભાગે શિનોરના ટિમ્બરવા બાણજ કેનાલમાંથી શોધી કાઢી. ગઈકાલે સવારના આઠ કલાકે બાણજ ઘરે પચીસ વર્ષનો યુવક ઘરેથી નીકળ્યો હતો. ટિમ્બરવા બાણજ પસાર થતી કેનાલ પાડી પાસે ગુમ થયેલ યુવકના કપડાં, બાઇક મળ્યું હતું. શિનોર પોલીસ સ્ટેશનને મૃતકના પિતાએ ગુમ થયાની ફરિયાદ નોંધાવેલ હતી. સવારથી નાયબ મામલતદાર શિનોર પોલીસની નિગરાણીમાં ટિમ્બરવા બાણજ પસાર થતી કેનાલમાં વડોદરા કરજણ ફાયર વિભાગે યુવકને શોધવાની તજવીજ હાથ ધરેલ હતી. ચાર કલાકની ભારે જહેમત બાદ વડોદરા કરજણ ફાયર સફળતા મળી હતી. યુવકની બોડી કેનાલમાંથી મળી આવી હતી. શિનોર પોલીસે મૃતકની બોડીને પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, Karjan Sandesh news, Shinor, Vadodara.